મીડિયામાં ચાલી રહેલા અફવાઓના વાયરામાં હવે નેતાઓ અકળાયા છે અને પોતાના રાજીનામાને લઈને ચોખવટો તેમને આપવી પડી રહી છે. ત્યારે ગઈકાલે જે બે નામ સામે આવ્યા હતા, ત્યારે હવે આજે નવું એક નામ સામે આવ્યું છે અને એ નામ સામે આવતાની સાથે જ તેમને પણ મીડિયાનો ઉધડો લીધો છે. શું કહ્યું મીડિયાને તેની વાત કરીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલથી મીડિયામાં જે સમાચારો સામે આવી રહ્યા છે કે કોંગ્રેસના આ ધારાસભ્ય રાજીનામું આપશે, પેલા ધારાસભ્ય રાજીનામું આપશે, આ બધા જે સમાચારો વહેતા થયા છે તે નેતાઓ જે છે તે તેને અફવાઓ ગણાવી રહ્યા છે. ત્યારે અર્જુન મોઢવાડિયા અને ગુલાબસિંહ ચૌહાણના રાજીનામાની જે અટકળો શરૂ થઈ હતી તે બાદ તેમને એક પછી એક પોતા રાજીનામા નથી આપવાના તેવી તેમને મીડિયા મારફતે, ટ્વીટ મારફતે ચોખવટ કરવી પડી. ત્યારે આજે વધુ એક નામ સવારથી ચર્ચામાં આવ્યું છે અને તે છે કોંગ્રેસના lalit vasoya. Lalit vasoyaને લઈને પણ તમામ મીડિયામાં એવા સમાચાર વહેતા થયા છે કે તેઓ પણ હવે કોંગ્રેસ સાથે છેડો ફાડીને ભાજપમાં જોડાશે, ભાજપમાં કેસરિયા કરશે. ત્યારે આ સમાચારો lalit vasoya પાસે પહોંચતા lalit vasoya પણ મીડિયા પર આકરા થયા છે. તમામ જે મીડિયા છે, પ્રિન્ટ મીડિયા હોય, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે વેબ મીડિયા હોય, આ તમામ મીડિયા કર્મીઓ પર lalit vasoya લાલઘુમ થયા છે. તેમણે મીડિયાનો ઉધડો લીધો છે અને આવા રાજીનામાની અટકળોની જે રાજીનામાની જે અફવાઓ છે તેને વેગ ન આપવા માટે આકરા પ્રહાર કર્યા છે. તેમણે વધુમાં શું કહ્યું છે આવો સાંભળીએ.
સોશિયલ મીડિયાના માધ્યમથી આપ સૌને મળવા માટે આવ્યો છું. મિત્રો, છેલ્લા બે ત્રણ દિવસથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા lalit vasoya Congress છોડી ભાજપમાં જઈ રહ્યા છે એવા સમાચારો કોઈ માધ્યમથી બતાવી રહ્યા છે. ત્યારે ખુલાસો તો નહીં, પરંતુ મારા દિલની વાત કરવા આપ સૌની સામે આવ્યો છું. મિત્રો, કોંગ્રેસ પાર્ટીએ બે હજાર સત્તરમાં વિધાનસભાની ટિકિટ, બે હજાર ઓગણીસમાં પોરબંદર લોકસભાની ટિકિટ, બે હજાર બાવીસમાં ફરીથી વિધાનસભાની ટિકિટ, વિધાનસભાની અંદર નાયબ દંડકનું પદ અને ફરીથી મને રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે. કોંગ્રેસ પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે. કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઋણ છે.
મિત્રો, મારા પરિવારની એક પરંપરા રહી છે, મારા દાદા પણ મને શીખવાડતા ગયા છે કે કોઈનું ઋણ, કોઈનું કર્જ આપણી માથે ન રહેવું જોઈએ. એ મિત્ર હોય કે દુશ્મન હોય, પણ મરતા પહેલા એનું કર્જ ચૂકવવું જોઈએ. મિત્રો, કોંગ્રેસ પાર્ટીનું મારી ઉપર ઘણું ઋણ છે અને એ ઋણ ચૂકવવા માટે જ મેં સંગઠનમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી લીધી છે અને આપ સૌને ખાતરી આપું છું કે કોંગ્રેસ પાર્ટીના આ નબળા સમયની અંદર હું કોંગ્રેસનું ઋણ ચૂકવવા માટેનો પ્રયત્ન કરવાનો છું અને આ સંજોગોમાં પાર્ટીની આ નબળી સ્થિતિની અંદર જો હું પાર્ટી છોડીને જાઉં તો હું એવું માનું છું કે મારી જનતાનું ધાવણ લાજે. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી મારે પત્રકાર મિત્રોને પણ કહેવું છે કે આપ આપની ફરજ બજાવો છો, પણ સાથે સાથે આપને જે સમાચાર મળે છે એ સમાચારની ખરાઈ પણ કરતા જાઓ. આવા સમાચારોને કારણે અમારી ઇમેજને પણ ધક્કો લાગે છે. અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ પણ ક્યાંક ને ક્યાંક છાના ખૂણે અમારી ઉપર શંકા કરે છે, અમારી વિશ્વસનીયતા ઘટે છે. એટલે પત્રકાર મિત્રોને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે સમાચારમાં તથ્ય હોય તો સમાચાર બેફામ રીતે ચલાવો, ના નથી, પરંતુ કમસે કમ ખરાઈ કરો એવી આપ સૌને વિનંતી પણ કરું છું. અને મારા સૌ કોંગ્રેસી કાર્યકર્તાઓને, કોંગ્રેસી મિત્રોને ફરીથી ખાતરી આપું છું કે મિત્રો, જ્યાં સુધી કોંગ્રેસનો નબળો સમય છે અને કોંગ્રેસનું ઋણ જ્યાં સુધી હું નહીં ચૂકવી શકું ત્યાં સુધી હું કોંગ્રેસ પાર્ટી છોડવાનો નથી, એવી આપ સૌને ખાતરી આપું છું. જય કોંગ્રેસ.
ત્યારે અર્જુન મોઢવાડિયા અને ગુલાબસિંહ ચૌહાણ બાદ હવે લલિત વસોયાનું નામ પણ હવે રાજીનામું આપશેની અફવાઓમાં ચર્ચામાં રહ્યું છે. ત્યારે અફવાઓ વચ્ચે વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલાએ, જેમના માટે પણ એવું કહેવાતું હતું કે તેઓ રાજીનામું આપશે ને પછી ભાજપમાં કેસરિયા કરશે, ત્યારે એમની અફવાઓને તેમણે ખુદ સાચી ઠેરવી છે, કારણ કે આજે સવારે તેમણે અપક્ષમાંથી ધારાસભ્ય તરીકેનું રાજીનામું આપી દીધું છે અને હવે એવી પણ વાતો શરૂ થઈ રહી છે, એવી ચર્ચા છે કે તેઓ હવે ભાજપમાં કેસરિયા કરશે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે અર્જુન મોઢવાડિયા, ગુલાબસિંહ ચૌહાણ અને જે હવે નવું નામ સામે આવ્યું છે lalit vasoya, આ ત્રણેય પોતાની જે રાજીનામાની અટકળોને ખાલી અફવા ગણાવી રહ્યા છે તે ખરેખર અફવા છે કે નહીં તે આગામી સમયમાં પોતાના પક્ષમાં જ રહે છે કે પછી તેઓ પણ રાજીનામા આપીને ભાજપમાં કેસરિયા કરે છે કે નહીં, તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.